વાત કરવામાં આવ્યું હતું, જે સંકલ્પ પત્રની શરૂઆત કરવામાં આવી હતી, તેમાં ચાર માધ્યમો છે કે જેનાથી પ્રજા સાથે સીધા જોડાઈ શકાશે. તો આપણે દિનેશભાઈ સાથે સીધી વાત કરીશું કે તેમનું આ ઉપર શું કહેવું છે. નમસ્કાર દિનેશ.
નમસ્કાર.
આજે
ખાસ કરીને વિકસિત ભારત તો તમે જોતા હશો કે જ્યારથી નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી ભારત દેશ જે પ્રગતિના પંથે જઈ રહ્યો છે, સર્વાંગી વિકાસ આજે આપણને જોવા મળે છે. ખાસ કરીને જ્યારે અમદાવાદ શહેરની વાત કરું તો બુલેટ ટ્રેનની વાત હોય, મેટ્રોની વાત હોય, વૈશ્વિક કક્ષાનું ક્રિકેટ સ્ટેડિયમની વાત હોય, ઓલિમ્પિક માટેનું સ્ટેડિયમ તૈયાર થઈ રહ્યું છે એવી વાત હોય, વિકસિત ભારત તો સર્વાંગી વિકાસની અંદર પશ્ચિમ, ગાંધીનગર અને પૂર્વ એનો સર્વાંગી વિકાસ થયો છે. આજે સૂચનો એટલા માટે મંગાવવામાં આવ્યા કે ભાઈ ખાલી પાર્ટી જ એમનો સંકલ્પપત્ર રજૂ ના કરે, કર્ણાવતી મહાનગરના તમામ લોકો એમના સૂચનો રજૂ કરીને એમના સૂચનો પણ આપે. ભારતીય જનતા પાર્ટી એ સૂચનોનો સંકલ્પપત્રની અંદર મેક્ઝિમમ આવરી લેવાનો પ્રયત્ન કરે એ દિશાની અંદર ભારતીય જનતા પાર્ટી આજે પ્રેસના માધ્યમથી આ શહેરની જનતાને જણાવ્યું છે કે તમારા પોતાના સૂચનો પણ તમે આપો. આ આશય એટલા માટે છે કે પ્રજાને પણ એમ લાગે કે ભારતીય જનતા પાર્ટીના અમારા સૂચનો પણ ધ્યાને લઈને અમારી ફરિયાદ હોય કે અમારા જે કોઈ પ્રશ્નો હોય એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરે છે.
જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે મોદી કી ગારંટી સંકલ્પ પત્ર બે હજાર ચોવીસની શરૂઆત કરવામાં આવી છે અને ચાર માધ્યમો દ્વારા તેઓ લોકો સુધી પહોંચી શકશે. સાથે સાથે વિડીયો એલઈડી વાન પણ આજે એની શરૂઆત કરવામાં આવી છે. તો સંપૂર્ણ વિગત આપણે મેળવીશું જગદીશભાઈ વિશ્વકર્મા પાસેથી.
વિકસિત ભારત અને મોદીની ગેરંટી દરેક વિષયોને આવરીને સંકલ્પ પત્રોના સૂચનો એ લેવા માટે આશા છે કે ગુજરાતની અંદર એકસો બ્યાસી વિધાનસભા, છવ્વીસ છવ્વીસ લોકસભા, આખા ગુજરાતના તમામે તમામ જગ્યાએ કદાચ પંદર લાખ કરતાં વધુ લોકો સુધી આ સંકલ્પના સૂચનો એ લેવા માટે ફરશે. જેમ વિક્રમભાઈએ કીધું એમ કે અલગ અલગ ચારેક માધ્યમથી એના માટે સંકલ્પપત્રના સૂચન લેવામાં આવશે. નરેન્દ્ર મોદીની જે સંકલ્પપત્રની પેટી છે, જે હમણાં જ ડિસ્પ્લે કરી છે નરેન્દ્ર મોદી એપ દ્વારા, સાથે સાથે મિસકોલ નંબર છે, જે મિસકોલ નંબર છે nine zero nine zero nine zero two zero two four. આ મિસકોલના માધ્યમથી પણ આપ ત્રીસ સેકન્ડની અંદર આપ આપના સૂચનો આપી શકશો. સાથે સાથે આપ ઈમેલના માધ્યમથી પણ આપના સૂચનો એ રાષ્ટ્રીય લેવલ સુધી પહોંચાડી શકશો. આ પ્રમાણેના આખા સૂચનો આપ લખી અને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સુધી આપણા સૂચનો પહોંચે એ પ્રમાણેનું પારદર્શક સંકલ્પપત્ર બને એ પ્રમાણેનું આયોજન એ રાષ્ટ્રીય કક્ષાએ થયું છે.
જન જન સુધી પહોંચવાનો જે નિર્ધાર એ ભારતીય જનતા પાર્ટીનો રહ્યો છે. અગત્યની બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ જે સંકલ્પ પત્રો રજૂ કર્યા છે, એ ચાહે વિધાનસભાની ચૂંટણી હોય કે ચાહે લોકસભાની, આ બધા જ મિત્રોએ જોયું છે કે ગઈ વખતના બે હજાર ચૌદના સંકલ્પપત્રો હોય કે બે હજાર ઓગણીસના સંકલ્પપત્રો હોય, આ બંને સંકલ્પપત્રોને આપણે કદાચ આજે કમ્પેરિઝન કરીએ તો કદાચ મને કહેતા એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ગુજરાત સરકારના મંત્રી તરીકે મારી આખી ટીમ જ્યારે મારી જોડે બેઠી છે, શહેર અધ્યક્ષ અમિતભાઈ શાહ, અમારા પ્રભારી ધર્મેન્દ્રભાઈ, મારા બંને સાંસદો શ્રી કિરીટભાઈ, હસમુખભાઈ, મારા ઉમેદવાર શ્રી દિનેશભાઈ, બધા જ લોકો એવું સ્વીકારશે કે લગભગ પંચાવન ટકા કરતાંય વધારે સંકલ્પ પત્રો પૂરા કરનારી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. આ નાની ઘટના નથી મિત્રો. અને આ નંબર ઉપર કોઈ પણ વ્યક્તિ એ મિસકોલ કરી પોતાના સૂચનો લખાઈ શકશે. સાથે સાથે ઈમેલ એડ્રેસની વાત કરું તો સંકલ્પ S A N K A L double P A T R A બે હજાર ચોવીસ at the rate B J P Gujarat dot O R G પર સૂચનો મોકલી શકશે. આ બધા જ સૂચનો એ કમ્પાઇલ કરવામાં આવશે. લોકોની અપેક્ષા પ્રમાણેનું સંકલ્પપત્ર બને તે માટે દરેક જિલ્લા અને મહાનગર ખાતે આ પ્રમાણેની આયોજન કરવામાં આવ્યું છે. કર્ણાવતી જિલ્લો અને કર્ણાવતી મહાનગર અને આજે આખા પ્રદેશની અંદર બધા જ જિલ્લાને બધા જ મહાનગરોની અંદર આ પ્રમાણેની આ સંકલ્પપત્ર, વાન, ઈમેલ અને મિસકોલ આખા દેશમાં ચાલુ થયું છે, ગુજરાતમાં પણ ચાલુ થયું છે. અને મને આનંદ છે કે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જ્યારે આ સંકલ્પને વિકસિત ભારત મોદીની એક ગેરંટીવાળો વિડીયો વાન દરેક લોકસભામાં બે વાન મૂકવામાં આવશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે જઈ જનસંપર્ક કરી જનતાના સૂચનો મેળવવામાં આવશે. સાથે સાથે વિવિધ સેલના માધ્યમથી પણ જિલ્લા સ્તરે બેઠકો કરી અને લોકોના, દરેક સમાજના લોકોના, દરેક વર્ગના લોકોના સૂચનો લઈ અને એ પહોંચાડવામાં આવશે. વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસના સંકલ્પપત્રમાં જે વચનો આપ્યા હતા એમાં લગભગ પંચાવન ટકા કરતાં વધારે વચનો પાળવા ભારતીય જનતા પાર્ટી એ સફળ રહી છે. મિત્રો, આ સંકલ્પપત્ર એટલે લોકોને આપેલા વચનો, વિકાસની વણથંભી યાત્રા એ પરિપૂર્ણ કરવાનો સંકલ્પ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ કર્યો છે. એટલા માટે જ અમે બધા કહીએ છીએ અને માનનીય મોદી સાહેબ પણ કહે છે કે મોદીની ગેરંટી એટલો અર્થ એટલે શું કે એ ગેરંટી પૂરી કરવા માટેની ગેરંટી એટલે માનનીય મોદી સરકારની ગેરંટી.